મિત્રો, આજે આપણે આ વિડીયોમાં વાત કરીશું હોમ લોન માટે એના એલિજિબિલિટી, બેનિફિટ્સ અને એનું ફ્યુચર શું છે એના માટેની, અને તમને લગતા દરેક સવાલો જવાબ તમને આ વિડીયોમાં મળી જશે. મિત્રો, આજના ટાઈમમાં દરેક લોકોને એક સપનું હોય છે કે મારું પોતાનું ડ્રીમ ઘર હોવું જોઈએ. પણ શું તમને ખબર છે, ઇન્ડિયામાં 60% લોકો હોમ લોન લેવા માંગે છે, પણ એના 20થી 25% લોકોના જ લોન એપ્રુવલ થાય છે. એનું રીઝન છે કે ઘણા લોકોને પ્રોસેસની ખબર નથી હોતી અથવા સિબિલ સ્કોર લો હોય છે, અને ઘણા લોકો એવા છે કે જેના પ્રોપર ડોક્યુમેન્ટ્સ નથી કે જેના આધારે લોન નથી મળતી. આજે આપણે આ વિડીયોમાં વાત કરીશું ફૂલ પ્રોસેસ, ડોક્યુમેન્ટ, કયા ફાયદા છે, કેવી રીતે લેવી અને હોમ લોનનું ફ્યુચર શું છે એના માટેની વાત કરીશું. તો ચલો શરૂ કરીએ. હોમ લોન શું છે? હોમ લોન એક સિક્યોર લોન છે જે તમને બેંક અથવા એનબીએફસી કંપની તમને આપે છે અને બેંક કે એનબીએફસી તમારું ઘર મોર્ગેજ કરી લે છે. જ્યારે તમે ફૂલ પેમેન્ટ કરી દેશો ત્યારબાદ તેને રિલીઝ કરી દેશે. મિત્રો, હવે જે વાત કરીએ રિયાલિટીની, જે રિયલ પ્રોબ્લેમ છે તે રિયાલિટીની વાત કરું તો સૌથી મોટો પ્રોબ્લેમ છે સિબિલ સ્કોર. જે લોકો લોન લેવા જાય છે ત્યારે તેનો સિબિલ ખરાબ હોય છે, ડાઉન હોય છે અથવા નથી હોતો, એવા લોકોને હોમ લોન લેવામાં બહુ મુશ્કેલી પડે છે. બીજું છે કે સેલ્ફ એમ્પ્લોયડ, મતલબ કે બિઝનેસવાળા માટે, એમાં ઘણા લોકો એવા છે કે જેની પાસે પ્રોપર ઇન્કમ પ્રૂફ નથી, તો એવા લોકોને પ્રોબ્લેમ આવી શકે છે. તો આજે બે મેન પ્રોબ્લેમ છે કે જેના આધારે લોન લેવામાં મુશ્કેલી પડે છે. તો એના સોલ્યુશનની વાત કરું તો લોન લેતા પહેલાં તમારો સિબિલ સ્કોર ચેક કરો, 750થી વધારે હોય તો વધારે સારું. બીજું કે ડોક્યુમેન્ટ્સ બધા રેડી રાખો, જેમાં PAN card, Aadhaar card, salary slip અથવા બિઝનેસ રજિસ્ટ્રેશન પ્રૂફ અને ઇન્કમ પ્રૂફ. બીજી વાત કરું કે કોઈ પણ બેંકમાં લોન લ્યો છો ત્યારે દરેક બેંકનો ઓફર ચેક કરો, કમ્પેર કરો, કઈ બેંકમાં રેટ ઓફ ઇન્ટરેસ્ટ ઓછો છે, વધારે લોન મળે છે, ઓછો રેટ ઓફ ઇન્ટરેસ્ટ જશે, મતલબ કે તમારું ઇન્ટરેસ્ટ બચશે અને તમારા પૈસા બચશે. તો કમ્પેર કરો અને ત્યારબાદ તમે લોનની અરજી કરો. હવે વાત કરીએ હોમ લોનના બેનિફિટ્સ અને શું કરવા લેવું જોઈએ. ઘર લેવું બહુ આસાન છે, કેમ કે ફાઇનાન્શિયલ પ્લાનિંગ કરવા માટે તમને બેંક ઈએમઆઈ તરીકે તમને લોન આપે છે, જેથી તમારે ઘર લેવા માટે એક સાથે મોટી રકમ આપવી નથી પડતી. તો બેંક તમને 70%થી લઈને 90% સુધીની લોન આપતું હોય છે કે જે ઉપરની માર્જિનની રકમ હોય તે તમારે ખાલી પે કરવાની હોય છે. જેમાં ઇન્વેસ્ટમેન્ટ ઉપર 2 લાખ સુધીનું ટેક્સ સેવિંગ છે સેક્શન 24Bના આધારે, 1.5 લાખ સુધીનું ટેક્સ ડિડક્શન છે 80C આધારે. જો તમે ફર્સ્ટ ટાઈમ પ્રોપર્ટી પરચેસ કરતા હોય, પ્રધાનમંત્રીની એક સ્કીમ છે જેમાં તમને થોડોક બેનિફિટ મળે છે. તો હવે વાત કરીએ પ્રોપર્ટી કે મિલકત શું કરવા લેવી જોઈએ એની વાત કરીએ. રિયલ એસ્ટેટ એક વધારે ફાસ્ટ ગ્રોઈંગ છે, જેથી ફ્યુચરમાં તમારી વેલ્યુ વધવાની છે. જો તમે લોંગ ટર્મ ઇન્વેસ્ટમેન્ટથી સોચતા હોય તો આ એક સારો ઓપ્શન છે. પણ એના માટે વાત કરું તો તમે સારું લોકેશન અને ગવર્મેન્ટ એપ્રુવડ પ્રોજેક્ટમાં તમે ઇન્વેસ્ટ કરો છો તો તમને ફાયદો થઈ શકે છે. તો હવે વાત કરીએ હોમ લોન એપ્લાય કેવી રીતે કરવી.
ઇન્સ્ટન્ટ એલિજિબિલિટી ચેક થાય છે, ઓછા ડોક્યુમેન્ટ પર, પ્રી એપ્રુવ અને ફાસ્ટ પ્રોસેસ છે. તો વાત કરું તો મલ્ટિપલ બેંકની કમ્પેર એટલા માટે કરવી જોઈએ કે તમને ઓછા રેટ ઉપર સારી અમાઉન્ટ મળે અને કોઈ પણ ફાઇનાન્સ ચાર્જ હોય તે ઓછો લાગે છે. તમારે ઓનલાઈન એપ્લાય કરવી હોય તો તમે ચેક કરી શકો છો. તેમાં મલ્ટિપલ બેંક સાથે કમ્પેર કરો, જેમાં ઓછો રેટ આવે છે તે તમે સિલેક્ટ કરો અને પહેલેથી લઈને છેલ્લે સુધીની કમ્પ્લીટ પ્રોસેસ તમને બેંક કંપની સપોર્ટ કરશે. તેના માટે લિંક ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, ત્યાંથી તમે એપ્લાય કરી શકો છો અને તમે લોનની કમ્પેર કરીને તમે એપ્લાય કરી શકો છો. તો આમાં કોઈ પણ પ્રકારનું કન્સલ્ટન્ટ કે કમિશન વગર તમે એપ્લાય કરી શકો છો, ચેક કરી શકો છો, એ પણ તમારા ટાઈમે ઘરે બેઠા બેઠા. તો આમાં કોઈ પણ તમારા ઓફિસ પર જવાની જરૂર નથી. પૂરો સપોર્ટ તમને કંપની કરશે પહેલેથી લઈને છેલ્લે સુધીનો. તો લિંક ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, ત્યાંથી તમે એપ્લાય કરી શકો છો. હોમ લોન લેતા પહેલાં એક વસ્તુ ધ્યાન રાખવી જોઈએ કે તમારો રેટ ઓફ ઇન્ટરેસ્ટ. તેમાં બે પ્રકારના રેટ ઓફ ઇન્ટરેસ્ટ આવતા હોય છે, ફ્લોટિંગ રેટ અને ફિક્સ રેટ. ફિક્સ રેટમાં શું થતું હોય છે કે તમારો જે રેટ છે એ ફિક્સ રહે છે લાઈફ ટાઈમ, મતલબ કે જ્યાં સુધી તમારી લોન ચાલુ રહે ત્યાં સુધી. અને ફ્લોટિંગ રેટ હોય છે તેમાં તમારો રેટ ઓફ ઇન્ટરેસ્ટ માર્કેટના આધારે ઉપર નીચે થતો હોય છે. બીજી વાત કરીએ કે લોન ટેન્યુર અને ઈએમઆઈ કેલ્ક્યુલેશન. લોનમાં શું થતું હોય છે કે શોર્ટ ટર્મ લોન જે હોય ને, 10થી 15 વર્ષની હોમ લોન હોય, તમારે ઓછો ઇન્ટરેસ્ટ જાય છે પણ ઈએમઆઈ વધારે આવે છે. અને લોંગ ટર્મની જે લોન હોય છે, જેમાં 15 વર્ષથી લઈને 30 વર્ષ સુધીની લોન આપે છે, તેમાં તમારો ઈએમઆઈ તો ઓછું હોય છે પણ ઇન્ટરેસ્ટ વધારે જતું હોય છે. હવે વાત કરીએ હિડન ચાર્જ અને પ્રોસેસિંગ ફી. મિત્રો, હોમ લોનમાં જનરલ પ્રોસેસિંગ ફીની વાત કરું તો 0.5%થી 1.5% કે 2% સુધીના હોય છે. જ્યારે કોઈ સ્કીમ ચાલતી હોય ત્યારે તમને અમુક ટકા ફિક્સ હોય છે, ત્યારે તમે એનો લાભ લઈ શકો છો. હિડન ચાર્જીસ પણ ખાસ જાણવા જરૂરી છે. જેમ કે બેંકના હિડન ચાર્જીસની વાત કરું તો લોન લીધા પછી પણ હોય છે અને પહેલાં પણ હોય છે. પહેલાંમાં કોઈ ડોક્યુમેન્ટ ચાર્જીસ હોય છે, અધર ઇન્સ્યોરન્સ હોય છે, અધર એના સિવાયના ઘણા બધા ચાર્જીસ લાગતા હોય છે. અને આફ્ટરની ચાર્જની વાત કરું તો એપ્રુવલ વખતે ખાસ પૂછી લેવું કે રીપેમેન્ટ ચાર્જીસ કે ફોરક્લોઝર ચાર્જીસ કેટલો છે. કેમ કે લોન 20 વર્ષની લીધી હોય તો તમે 10 વર્ષ કે 15 વર્ષ પછી જ્યારે લોન બંધ કરવા જાઓ છો ત્યારે તમને આ ચાર્જીસ લાગતા હોય છે. જનરલી હોમ લોનમાં નથી લાગતું, પણ ઘણી એવી કંપની છે તે લે છે, જે સેન્કશન લેટરમાં મેન્શન કરેલું હોય છે. તો જ્યારે લોન તમારી એપ્રુવલ આવે છે ને ત્યારે ખાસ ધ્યાન રાખવું. મિત્રો, હવે વાત કરીએ ફ્યુચરમાં હોમ લોન કઈ રીતે થવાની છે અને એના શું બદલાવ આવ્યો છે. આજકાલ હોમ લોન છે બધી ઓનલાઈન થવાની છે. ધીરે ધીરે ઘણી બધી બેંક થઈ પણ ગઈ છે અને આવનારા સમયમાં ફૂલ્લી ડિજિટલ લોન થઈ જશે. ફાયદા કયા છે એની વાત કરીશ કે ઓનલાઈન થશે એટલે અલ્ટિમેટલી ફાયદા તો થવાના જ છે. વાત કરું તો 100% ડિજિટલ પ્રોસેસ થશે, જેમ પેપરલેસ અને ફાસ્ટ એપ્રુવલ થાય. બીજું, એઆઈ બેઝ લોન એપ્રુવલમાં તમારું સિબિલ અને ફાઇનાન્શિયલ હિસ્ટ્રીના આધારે લોન તમને એપ્રુવલ આપશે. પર્સનલાઇઝ ઓફર કે બેંક તમારી પ્રોફાઇલના આધારે કસ્ટમાઇઝ કરીને આપશે કે તમારી પ્રોફાઇલના આધારે તમારી આ રીતની લોન થશે, કે જેમાં તમે કસ્ટમાઇઝ થશે, જે હાલમાં કસ્ટમાઇઝ ઓપ્શન નથી. આ જે વાત હતી હોમ લોન માટે. હવે જો તમારે ફ્યુચરમાં પ્લાનિંગ હોય હોમ લોન લેવા માટેનું, તો આજથી જ તમારો ફાઇનાન્શિયલ સ્ટ્રોંગ કરો, સિબિલ સ્કોર સારો કરો અને સિબિલ સ્કોર વધારો.
તો મિત્રો, જો તમારો ફ્યુચરમાં લોન લેવાનો પ્લાનિંગ હોય હોમ લોનનો, તો આજથી જ તમે ડગલા માંડવાનું ચાલુ કરો, જેમાં તમારો ફાઇનાન્શિયલ સ્ટ્રોંગ બનાવો, સિબિલ સ્કોર સારો કરો, કે જેથી ફ્યુચરમાં તમને હોમ લોન લેવામાં, જેમ અત્યારે પર્સનલ લોન તમને 5 મિનિટ કે એક કલાકમાં મળી જતી હોય છે, એક દિવસમાં પણ મળી જતી હોય છે, તેવી જ રીતે હોમ લોનનું સેન્કશન પણ તમને એક કલાક, એક દિવસમાં મળી જશે, તો જો ડોક્યુમેન્ટ્સ રેડી હશે તો. તો હવે આવી ગયું છે, સમય દૂર નથી ઓનલાઈન હોમ લોન માટે. અને હા મિત્રો, આ વિડીયો કેવો લાગ્યો જરૂરથી જણાવજો અને કોઈ પણ તમને ક્વેશ્ચન્સ હોય, કોઈ ડાઉટ્સ હોય તો તમે કોમેન્ટ કરી શકો છો. તો મળીએ આવનારા નવા વિડીયોમાં નવા ટોપિક સાથે. ત્યાં સુધી ધન્યવાદ. જય હિન્દ, જય ભારત.